ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે. જો કે સુરતમાં હજુ ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે. દેશભરમાંથી રોજગારી અર્થે સુરતમાં વસવાટ કરતા લોકો માટે હજુ પ્રચાર થઈ રહ્યો છે. સુરતમાં હિન્દીભાષી વિસ્તારોમાં ભાજપ દ્વારા બેનર લગાવવામાં આવ્યા છે, જેમાં યુપીમાં વસતા પોતાના સ્નેહીજનોને ફોન કરી ભાજપ તરફી મતદાન કરવાની અપીલ કરવામાં આવી રહી છે. બેનરમાં ફોન કરનારને સીઆર પાટીલ સાથે ચા, નાસ્તા અને ફોટોની તક મળશે તેવી લાલચ પણ આપવામાં આવી રહી છે. ઠેર ઠેર જગ્યા પર ભાજપ દ્વારા બેનર લગાવવામાં આવ્યા છે, જેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની સાથે સંગીતા પાટીલના ફોટો લગાવવામાં આવ્યા છે. ફોન લગાવો, યુપી જીતાઓના સૂત્રનો બેનરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બેનરમાં લખવામાં આવ્યું છે કે જે વ્યક્તિ યુપીના 20 લોકોને ફોન કરીને ભાજપને જીતાડવાની અપીલ કરશે તેને ભાજપના જ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાથે ચા નાસ્તો કરવાની તક મળશે. યુપીના 20 લોકોને ફોન કરી ભાજપને જીતાડવાની અપીલ બાદ જે વ્યક્તિઓને ફોન કર્યા હશે તેનું નામ, નંબર, લોકસભાની વિગત જે તે ફોન કરનારે આપવાની રહેશે. ત્યારબાદ 4 જૂન પછી આ વ્યક્તિને ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાથે ચા નાસ્તો કરવાની તક આપવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે. સુરતથી એક ગ્રુપ પ્રચાર માટે યુપી ગઈ છે. ત્યારબાદ આ પ્રકારનો પ્રચાર ભાજપને કેટલો લાભ પહોંચાડશે તે તો આગામી સમયમાં જ ખબર પડશે. Bureau report, LK Star News, Surat.